પરતોવાળી ફરસી પૂરી એટલી મસ્ત બનશે કે વાત ન પૂછો. તમને નાસ્તો કરવાની પણ ખૂબ મજા આવશે ને સાતમ આઠમમાં બનાવો તો પણ મજા આવશે આ પૂરીને ખાવાની. તો એના માટે આપણે એક વાટકી અહીંયા મેંદાનો લોટ લીધો છે, અડધી વાટકી ચણાનો લોટ લીધો છે, એક વાટકી ઘઉંનો લોટ લીધો છે અને આ આપણે 1થી 1.5 ચમચી જેટલો ચોખાનો લોટ લીધો છે, એ સાટો બનાવવા માટે લીધો છે. 1 ચમચી જીરું, અડધી ચમચી જેટલો અજમાન, 1 ચમચી જેટલા આખા મરી અને મોણ માટે ઘી અને સાટો બનાવવા માટે ઘી અને મોણ માટે તેલ અને ઘી બંનેનું આપણે મોણ આપશું. તો ચાલો પૂરી બનાવવાની આપણે શરૂઆત કરીશું. આપણે શેકી લીધું છે, હવે આને આપણે દરદરું ખાંડી લેવાનું છે. અહીંયા મરી અને આપણે જીરુંને દરદરું એટલે કે આખા પાકું આપણે ખાંડી લીધું છે. તો હવે આપણે લોટ બાંધી લેશું. પહેલાં આપણે ઘઉંનો લોટ લઈ લેશું. આ છે મેંદાનો લોટ, આ છે અડધી વાટકી ચણાનો લોટ. અહીંયા આપણે મરી પાવડર એટલે કે મરી અને જીરુંનો દરદરો ભૂકો લીધેલો અહીંયા આપણે ઉમેરી દઈશું. અહીંયા અજમા પણ ઉમેરી દઈશું હાથેથી મસળીને. અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા આપણે ઘી મેલ્ટ કરેલું એટલે કે ઓગાળેલું ઘી લીધું છે, એ 3 ચમચી જેટલું ઘી ઉમેરશું. ગરમ જ છે આપણું ઘી. 2થી 3 ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. આ સરસ મોણ આપણે દઈ દઈશું લોટમાં. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. તો થોડું થોડું આપણે પાણી ઉમેરતા જઈશું અને લોટને બાંધી લઈશું. બહુ ઢીલો પણ નહીં ને બહુ કઠણ પણ નહીં, એવો આપણે આ લોટને બાંધવાનો છે. પાણી થોડું થોડું જ ઉમેરવાનું. એક ધારું તમે પાણી ઉમેરશો તો લોટ ઢીલો થઈ જશે, એટલે જેમ જરૂર પડે એમ થોડું થોડું પાણી ઉમેરીને જ આપણે આ લોટને બાંધવાનો છે.
અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે, તો 5 મિનિટ આપણે આને રેસ્ટ થવા દેશું. સાઈડ ઉપર આપણો લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે સાટો બનાવી લઈએ. 4થી 5 ચમચી આપણે અહીંયા ઘી ઉમેરી અને સાટો બનાવી લેવાનો છે. અહીંયા આપણે ચોખાનો લોટનો સાટો બનાવેલો છે. તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો કોર્નફ્લો પણ લઈ શકો છો. બસ જો આવી રીતે બનાવી લેવાનું. સાઈડ ઉપર લઈ લેશું. તો આપણે લોટ બાંધીને રાખી હતી એને 5 મિનિટ થઈ ગઈ છે, તો રેસ્ટ થઈ ગયો છે. તો આપણે થોડો તેલવાળો હાથ કરી અને એને કૂણવી લેશું. અને સરસ આપણે લુવા કરી લેશું આના. આ લોટમાંથી આપણે 6 લુવા થયા છે. તેને સરસ આપણે ગોળ કરીને રોટલી જેવી મોટી વણી લેવાનું છે. તો બધા લુવા આવી રીતે આપણે તૈયાર કરવાના છે. હવે એક આની મોટી રોટલી આપણે વણી લેવાની છે. હવે આપણે રોટલી વણી લેવાની છે. બધી રોટલી આવી રીતે વણી અને 3 રોટલી એક ઉપર એક કરવાની છે. તો આપણે બીજી બધી રોટલી પણ વણી લેશું. જો તમારાથી ન વણાય તો સેજ લોટવાળો હાથ કરી અને વણી લેવાની. તો અહીં આપણે 3 રોટલી વણાઈ ગઈ છે. તો આવી રીતે આપણે સાટો લગાવી લેવાનો, બહુ ઘાટો નથી લગાવવાનો, આછો આછો જ લગાવવાનું છે. એની ઉપર આપણે બીજી રોટલી રાખી દેવાની, એની ઉપર પાછું સેમ લગાવી દેવાનું. અહીંયા આપણે દેશી ઘીનો ઉપયોગ કરેલો છે. તમે આની જગ્યાએ વેજીટેબલ ઘી પણ લઈ શકો, એટલે કે વનસ્પતિ ઘીનો ઉપયોગ કરી શકો છો. 6 લુવા થયા છે એટલે 3 3 રોટલીનો આપણે આવી રીતે બંસ જેવું બનાવીને પછી આપણે એને રોલ વાળવાનો છે.
હવે આપણે સેજ ઊંચું લઈ અને એકદમ ટાઈટ રોલ લઈ લેવાનો છે આવી રીતે. રોલ વળી જાય એટલે થોડો આપણે આવી રીતે પ્રેસ કરી અને લાંબો રોલ કરી લેવાનો થોડો. દબાવી, સેજ આમ દબાવી હળવા હાથે આપણે એને વણી લેવાનું છે. બહુ નહીં દબાવવાનું, હળવા હાથે બધી પૂરીને આવી રીતે આપણે વણી લેશું. પૂરીને બધીને વણી લીધી છે, બધી પૂરી વણાઈ ગઈ છે. તો સાઈડ ઉપર તેલ પણ ગરમ થવા રાખી દીધું હતું, એ તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે પૂરીને આપણે તળી લેશું. ઉમેરીએ ત્યારે આપણે ફાસ્ટ ગેસ રાખશું, પછી મીડિયમ ગેસ ઉપર આપણે પૂરીને તરી લેશું. જેટલી આવશે એકવારમાં એટલી આપણે લઈ લેશું. ગોલ્ડન બ્રાઉન કલરની આપણાને તળવાની છે પૂરીને. ઉપર આવી જાય પછી આપણે એને બધીને ફેરવી લેવાની. ટ્રાવેલિંગમાં કે નાસ્તા માટે ગમે ત્યારે આ પૂરી તમે ખાઈ શકો અને બનાવી શકો. બહુ મસ્ત એવો સ્વાદ આવે છે આ પૂરીનો. આ પૂરી તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે એને બહાર લઈ લઈશું. હવે આપણે ગોલ્ડન બ્રાઉન કલરની પૂરીને તળી લેવાની.
તો આવી જ રીતે આપણે બધી પૂરીને તરી લેવાની છે. ઉપર આવી જાય પછી એની સાઈડ ચેન્જ કરી દેવાની અને સાવ મીડિયમ ગેસ ઉપર તળશો એટલે સરસ ક્રિસ્પી એવી આપણી પૂરી તૈયાર થશે. તો તૈયાર છે અહીંયા આપણી ફરસી પૂરી. શક્કરપારા તો આપણે ઘણીવાર બનાવ્યા હશે, પણ આપણે આજે નમકપારા બનાવવાના એટલે નમકીન પારા બનાવવાના છીએ. તો એના માટે આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે, એક વાટકી લોટ ઘઉંનો લોટ, જે રેગ્યુલર રોટલી બનાવે છે એ જ લોટ લીધો છે. અને અહીંયા 2 ચમચી આપણે રવો લીધો છે, જે રેગ્યુલર આપણે ચમચી ઉપયોગ કરતા હોય એ ચમચી લીધી છે. અને અડધી ચમચી જેટલા અજમા અને મસાલિયાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એ મસાલાનો ઉપયોગ કરશું. મોણ માટે તેલ અને મીઠું અને લોટ બાંધવા માટે પાણી અને તળવા માટે તેલ. તો 2 ચમચી જે આપણે રવો લીધેલો એ અહીંયા કાથરોટની અંદર આપણે લઈ લેશું અને આ ચણાનો લોટ પણ અહીંયા લઈ લેશું, ઘઉંનો લોટ લઈ લેશું. અહીં અજમા આપણે મસળીને ઉમેરશું. અડધી ચમચી જેટલું આપણે જીરું પણ હાથેથી મસળીને ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 5 ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલી લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. 1 ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું આપણે. અને આપણે હવે મોણ ઉમેરશું. મુઠ્ઠી પડતું મોણ ઉમેરવાનું છે. પહેલાં એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું અને બધું સરસ મિક્સ કરવાનું છે આપણે. પછી જરૂર પડશે તો પાછું મોણ આપણે ઉમેરશું. અહીંયા આપણે લોટમાં સરસ મોણ દેવાઈ ગયું છે. આપણે મુઠ્ઠી પડીએ તો મુઠ્ઠી પડી જાય એવું મુઠ્ઠી પડતું આપણે મોણ દેવાનું છે. તો આપણે આટલું માપની અંદર એક નાના ચમચા જેટલું મોણની જરૂર પડી છે. આપણે પાછું બીજું ઉમેર્યું નથી, બરાબર મોણ થઈ ગયું છે એટલે મોણ ઉમેરવાની જરૂર નથી. થોડું થોડું પાણી ઉમેરીને આપણે કઠણ લોટ બાંધી લેવાનો છે. તો મોણ વ્યવસ્થિત ઉમેરવાથી આપણે આ નમકીન પારા બહુ મસ્ત એવા થાય છે. આને તમે બેસનના પણ નમક પારા કહી શકો.
તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. આવો કઠણ આપણે લોટ બાંધવાનો હોય છે. તો હવે આપણે એને સાઈડ ઉપર તેલ પણ ગરમ થવા રાખી દઈશું અને નમક પારાને વણી લેશું અને સરસ આપણે વણી લેશું. આમાં અટામણની જરૂર નહીં પડે, કારણ કે આપણે કઠણ લોટ બાંધેલો છે ને, એટલે આપણે એમને એમ વણાઈ જશે. આવી રીતે તમે ઉપાડી પણ શકો, સરસ વણાઈ જશે આવી રીતે. બહુ જાડું પણ નહીં, સાવ પાતળું પણ નહીં, એવી રીતે આપણે આને વણવાનું છે. તો આટલું થિકનેસવાળું આપણે વણવાનું છે. કટ કરી લેશું. આડા ઊભા આપણે કાપા કરી લેવાના. સેજ ત્રાસા કરો એટલે ડાયમંડ શેપ આવશે. આવી રીતે કટ કરી લેવાનું. સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું, તો આપણે થોડું ઉમેરીને જોઈ લેશું. તો અહીંયા આપણું બરાબર સરસ તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે વણતા જાશું અને તળતા જાશું. તમે વણતા હોય ને તમારું તેલ વધારે ગરમ થઈ ગયું હોય તો એમાં કાંઈ બીવાની જરૂર નથી. ગરમ એકદમ તેલ થઈ ગયું હોય ને થોડું ઠંડુ તેલ ઉમેરો એટલે તેલ માપે આવી જશે. બહુ ઝાઝું નહીં ઉમેરો ને તો પાછું તેલ આપણું ઠરી જાય. થોડુંક જ ઉમેરવાનું, તેલને ઠંડુ કરવા પૂરતું જ. આ આપણે ધીમા ગેસ ઉપર જ તરવાના છે આ. તો આ તરાય ત્યાં આપણે બીજા સાઈડ ઉપર બીજાને વણી લેવાય. તો સરસ એવા આપણા ક્રિસ્પી એવા નમક પારા તળાઈ ગયા છે. તો આપણે ડીશમાં બહાર લઈ લેશું. ઉમેરીએ ત્યારે ફાસ્ટ ગેસ રાખવાનો અને પછી ધીમા ગેસ ઉપર સરસ આપણે ક્રિસ્પી એવા તળી લેવાના છે.
એકદમ તેલ નિતારી અને પછી ડીશની અંદર આપણે લઈ લેવાના. તો આવી જ રીતે આપણે બધા નમકપારાને તૈયાર કરી લેવાના છે. ઓલા નમકપારા તળાય છે તે આપણા બીજા વણાઈ જશે. તો તૈયાર છે અહીં આપણા ઘઉંના લોટ અને ચણાના લોટના નમકપારા. નાસ્તા માટે મસાલા ફરસી પૂરી. તો એના માટે મેં અહીંયા 2 કપ ઘઉંનો લોટ લઈ લીધો છે. અહીંયા 2 ચમચી ઘી અને તેલનું બંનેનું મોણ લેવાનું છે. એટલે મેં પહેલાં અહીંયા 2 ચમચી ઘી લઈ લીધું છે અને પછી આપણે તેલ ઉમેરીને ગરમ કરી અને પછી આપણે મોણ માટે ઉપયોગમાં લેશું. સ્વાદ મુજબ આપણે મીઠું લીધું છે અને અહીંયા અડધી ચમચી જેટલા આખા મરી લઈ અને આખું જીરું 1 ચમચી દરદરું આપણે ખાંડી લીધું છે, એટલે કે આખા પાકું આવું ખાંડી લીધું છે. અને અડધી ચમચી જેટલા આપણે અહીંયા અજમા લીધા છે અને 4 ચમચી અહીંયા આપણે રવો લીધો છે. અહીંયા મેં રવો લીધો છે. આ જગ્યા ઉપર તમે ઘઉંનો જાડો લોટ એટલે કે જે ભાખરીનો લોટ હોય છે એ તમે લઈ શકો છો. અને બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો ચાલો આપણે પૂરી બનાવવાની શરૂઆત કરશું. અહીંયા આપણે 2 ચમચી ઘી લીધું છે અને 3 ચમચી જેટલું આપણે અહીંયા તેલ ઉમેરી અને સરસ આપણે ગરમ કરી લઈશું. અહીંયા આપણે રવો પણ ઉમેરી દઈશું. જીરું અને મરીનો જે આખો પાકો આપણે ભૂકા કરો એટલે કે દરદરું જે ખાંડી લીધું એને પણ અહીંયા આપણે ઉમેરી દઈશું. અજમાને આપણે અહીંયા મસળીને ઉમેરી દઈશું. આનાથી એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. મીઠું પણ ઉમેરી દઈશું આપણે. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું, 1 પિંચ હળદર, 5 ચમચી જેટલી હિંગ. અહીંયા આપણે તેલ અને ઘી બંને ગરમ કરી લીધું છે, એને આપણે અહીંયા ઉમેરી દેવું ને આ બધું ભેગું કરવાનું છે, એકદમ મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા આપણે મુઠ્ઠી પડતું મોણ જોઈએ.
અહીંયા આપણે ગરમ કરેલું તેલ અને ઘી ઉમેરેલા છે એટલે હાથેથી મિક્સ નથી કરતી, ચમચીથી મિક્સ કરવું. પછી આપણે હાથેથી મિક્સ કરશું બધું. હાથેથી મિક્સ કરી અને થોડું ઠંડુ પડી જાય એટલે આપણે હાથેથી બધું સરસ મિક્સ કરી લેશું. તો હવે હાથેથી મિક્સ કરી લેશું. સરસ મોણ આપણા લોટની અંદર દેવા જાય એવી રીતે મિક્સ કરી લેવાનું. બધું મસાલો અને મોણ બધું સરસ મિક્સ થઈ જવું જોઈએ. આખા વર્ષમાં આ પૂરી તમે ગમે ત્યારે નાસ્તા માટે બનાવી શકો છો. દૂધ સાથે ખાવાની મજા આવે, ચા સાથે ખાવાની મજા આવે, અથવા તો છુંદો કે કટકી સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. અને ટ્રાવેલિંગમાં પણ સાથે તમે લઈ જઈ શકો છો અને ઘરમાં હોય અને બનાવેલી રાખેલી હોય તો બાળકોને લંચ બોક્સમાં પણ આપણે આ પૂરી આપી શકીએ છીએ. એટલી મસ્ત ક્રિસ્પી અને ખાવાની ખૂબ મજા આવે છે અત્યારે ચોમાસામાં આ પૂરી. જોકે આ પૂરી બારે માસ આપણે ખાઈ શકીએ છીએ. હમણાં તહેવારો શરૂ થશે તો ત્યારે પણ આ પૂરી આપણે બનાવી શકીએ. તો મોણ સરસ આપણે દેવાઈ ગયું છે અને હાથથી આપણે બાંધીએ આમ તો મુઠ્ઠી બંધાઈ જવી જોઈએ અને હાથ છોડીએ એટલે છૂટી જવી જોઈએ. એવો સરસ મોણ દેવાનું. અને હવે આપણે આને ભાખરી જેવો લોટ કઠણ બાંધવાનો છે. તો આપણે થોડું થોડું પાણી ઉમેરી અને લોટને બાંધી લેશું. આવી રીતે થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધીએ ને તો આપણો લોટ ઢીલો ન થાય. લોટ ઢીલો ન થાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. જેવો આપણે ભાખરીનો લોટ બાંધીએ છીએ એવો જ આનો કઠણ લોટ આપણે બાંધવાનો, તો જ આપણી પૂરી સરસ ક્રિસ્પી થશે. અહીંયા આપણે આવો કઠણ લોટ બંધાઈ ગયો છે. તો 5 મિનિટ આપણે એને રેસ્ટ થવા દેશું, પછી આપણે એની પૂરી વણી લેશું. અહીંયા આપણે લોટે 5 મિનિટ રેસ્ટ કરી લીધો છે. તો હવે આપણે આમાંથી લુવા કરી લેશું. એમાંથી એક મોટો લુવો લઈ અને આપણે રોલ જેવું તૈયાર કરી લેવાનું છે. આપણે રોલ તૈયાર કરી લીધા પછી હવે ચાકુથી આપણે નાના નાના લુવા કરી લેવાના છે આવી રીતે.
લૂ લઈ અને આપણે એકદમ સરસ આવી રીતે પ્રેસ કરીને લૂ તૈયાર કરવાનું છે અને એમાંથી આપણે પૂરી વણી લેવાની છે પાતળી પાતળી. તો અહીંયા કાંગરી પડે છે એ બહુ મસ્ત દેખાવ આવે આપણે પૂરીમાં. તો અહીંયા આપણી પૂરીમાં કાંગરી પડી છે, એનો દેખાવ બહુ મસ્ત એવો આવે છે. તમને આ કાંગરી ન ગમતી હોય તો એક મોટી પૂરી આવી પાતળી મોટી રોટલી વણી અને વાટકી કે ગ્લાસ કે તમારે કટર હોય એનાથી કટ કરીને એક સરખી પૂરી પણ બધી તમે તૈયાર કરી શકો છો. પૂરી વણાઈ ગયા પછી પહેલાં આટલી પતલી પૂરી વણવાની છે અને વણાઈ ગયા પછી ચાકુ વડે અથવા તો પોક ચમચી વડે એમાં આમ હોલ કરી લેવાના છે. તો આવી જ રીતે આપણે બધી પૂરીને વણીને તૈયાર કરી લેવાની છે અને પાછું લૂ લઈ અને આવી રીતે પ્રેસ કરી અને તૈયાર કરી લેવાનું સરસ લૂ અને પૂરી વણી લેવાની. બધી પૂરી આવી જ રીતે આપણે તૈયાર કરવાની છે. અહીંયા આપણે બધી પૂરી વણી લીધી છે અને સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. તો હવે આપણે જોઈ લઈએ પૂરી ઉમેરીને. તો બસ આપણે અહીંયા આવું જ તેલ ગરમ કરવાનું છે અને મીડિયમ આંચ ઉપર એટલે કે મીડિયમ ગેસ ઉપર આપણે પૂરીને તળવાની છે. અહીંયા આપણે ચાર ચાર પૂરીઓ આવશે તો મીડિયમ ગેસ ઉપર આપણે આને તરી લેશું. હવે ઉપર આવી ગઈ છે તો આપણે એને સાઈડ ચેન્જ કરી અને સરસ આપણે ક્રિસ્પી એવી તળી લેવાની છે. અહીંયા તમને આ પૂરીની અંદર તલ ભાવતા હોય તો તમે તલ ઉમેરી શકો છો. અમારે સુરભીબેનને તલ ન ભાવે પૂરીની અંદર, એટલે મેં તલ ઉમેર્યા નથી. કેમ સુરભીબેન, બરાબર ને?
હા.
એટલે મેં અહીંયા તલ ઉમેર્યા નથી. તો એક ચમચી જેટલા તમે તલ પણ ઉમેરી શકો છો. એને સેજ એવા દરદરા ખાંડી લેવાના, એટલે એ તેલની અંદર બહાર ન નીકળે. તો અહીંયા આપણી મસ્ત એવી પૂરી તળાઈ ગઈ છે. જો નીચે અંદર સરસ નાના નાના બબલ પણ દેખાય છે, એટલે આપણે પૂરીનો દેખાવ પણ મસ્ત એવો આવે છે. તો બધી પૂરીને આવી જ રીતે આપણે તળી લેવાની છે અને આ પૂરીને આપણે બહાર લઈ લેશું.
ત્રણ ત્રણ ચાર ચારમાં થઈ જાય, ચાર આવી જાય, એક હારે થઈ જાય. તો એક સાથે ચાર ચાર પૂરીઓ આવે છે. તો આવી જ રીતે આપણે બધી પૂરીને તરી લેવાની છે. તો તૈયાર છે અહીંયા આપણી ઘઉંના લોટની મસાલા તીખી પૂરી.